લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકન યુનિવર્સિટીમાં અનામતને લઈને આપેલા નિવેદનને લઈને રાજકારણ ગરમાયું છે. કેન્દ્રીય મંત્રી અને એલજેપીઆરના પ્રમુખ ચિરાગ પાસવાને કહ્યું કે અનામત નાબૂદ કરવાની વાત તો છોડો, તેના વિશે વિચારવું પણ ગુનો છે. આ પહેલા બસપા સુપ્રીમો માયાવતીએ રાહુલ ગાંધી પર પ્રહાર કરતા કહ્યું હતું કે તેમના નાટકથી સાવધાન રહેવાની જરૂર છે. તો ચિરાગ પાસવાને જણાવ્યું હતું કે રાહુલ ગાંધીના નિવેદનથી કોંગ્રેસ પાર્ટીની માનસિકતા છતી થઈ ગઈ છે. તો કોંગ્રેસ ઈચ્છે છે કે બાબા સાહેબ ડોક્ટર આંબેડકર દ્વારા આપવામાં આવેલ અનામત નાબૂદ કરવામાં આવે અને આ તેની પ્રાથમિકતાઓની એક રહી છે. બંધારણીય વ્યવસ્થાની સુચારુ કામગીરી માટે અનામત જરૂરી છે. આવી સ્થિતિમાં અનામત નાબૂદ કરવાની વાત જ કરીએ એ જોગવાઈ સાથે છેડછાડ કરવાનું કોઈ વિચારી પણ ન શકે હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે ચિરાગ પાસવાને રાહુલ ગાંધી અને india ગઠબંધન પર નિશાન સાધતા આકરા પ્રહારો કર્યા હતા અને રાહુલ ગાંધી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.